ફાજલપુર ખાતે દરોડા દરમિયાન મહીસાગરના પટમાંથી રેતી ખનન પકડાયું, જેમાં 4 વાહનો જપ્ત કરાયા. તાજેતરમાં જ ડભોઈ ખાતે ઓરસંગ નદી કિનારેથી રેતી ખનન પકડાયું હતું. ત્યાં હવે શહેર નજીક આવેલા ફાજલપુર ખાતે મહીસાગર નદીના પટમાં ગેરકાયદે રેતી ખનન ઝડપાયું છે, જેમાં ટ્રક સહિતના 4 વાહનો જપ્ત કરી લેવામાં આવ્યા છે અને કુલ રૂપિયા 30 લાખનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. ફાજલપુર ખાતે મહીસાગર નદીના પટ વિસ્તારમાં દરોડો પડ્યો હતો, જ્યાં ગેરકાયદેસર રેતી ખનન કરતી ટ્રક, 2 ટ્રેક્ટર અને એક લોડર મળીને 4 વાહનો કબજે કર્યા હતા. રેતીના જથ્થા સાથે કુલ રૂપિયા 30 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્યએ પણ ખનીજ વિભાગની કામગીરી સામે શંકા વ્યક્ત કરી હતી અને રેતી ખનનની પ્રવૃત્તિઓ પકડાઈ છે તો તેમાં નાના ડ્રાઈવરો સામે પોલીસ ફરિયાદો કરાઈ છે, પરંતુ મોટા ચોરોની સામે ફરિયાદો કરાતી નથી, જેથી તેમને આડકતરી રીતે બચાવવામાં આવી રહ્યા છે તેવો આક્ષેપ કર્યો હતો. ત્યારે જોવું એ રહ્યું કે આવા રેતી માફિયાઓ સામે કોઈ એક્શન લેવાશે કે કેમ. નોંધનીય છે કે ઓરસંગ નદી કિનારે આ અગાઉ પણ ખનન માફિયાઓ દ્વારા રેતી ખનનનું કાર્ય કરવામાં આવતું હોવાની વિગતો બહાર આવી છે.